देखो देखो देखो, फूफू दादा बोलते हो इधर नहीं है क्या?
ફૂફુ દાદા અભી આએંગે.
હે હોરટ દરા જગ જુની હાન જગ જુનો ગિરનાર. देख देख उधर भी है देख।
જોવાની લાઈન તમે જુઓ, સિંહ જોવા લઈ જાય, સિંહ દર્શન કરવા. અહીંથી ટિકિટ મળે. જય હિન્દ, જય શ્રી રામ. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો હમણાં બે ત્રણ દિવસની બધા રજા છે, તો આપણે વિચાર્યું કે આજે રજામાં, આજ રજા છે, આજ છે સન્ડે, તો સન્ડેના મેં કીધું સક્કરબાગ જઈ આવી અને તમને બધાને સક્કરબાગ આજ બતાડી, ટૂંકમાં જૂની યાદો, આપણી બાળપણની યાદો બધી તાજી કરીએ. ચાલો ત્યાં જઈને મળીએ. હાલો પહોંચી ગયા આપણે સક્કરબાગ અને જઈએ અંદર. આ ટિકિટ બારી તો વારો હોય એમ નથી ટિકિટ લેવાનો. ઘડીક તો એવું થાય કે પાછા ઘરે વયા જઈએ, પણ કંઈક કરીએ. હાલો, બાકી તમને બતાડવું તો છે જ બધું સક્કરબાગમાં. પાર પાર્થ ઊભો છે લાઈનમાં. હા ભાઈ, કેટલા રૂપિયા ટિકિટ હે ભાઈ? ફ્રીમાં? તો તમે લાઈનમાં કેમ ઊભા હો? વાહ ભાઈ વાહ, આવી મજા આવું ન લેવો હે. સ્કૂલનો પ્રવાસ આવ્યો છે, જૂની યાદો આપણી તાજી થઈ ગઈ. આપણે પ્રવાસમાં આવી રીતના પેલા જાતા સ્કૂલમાં ભણતા ત્યારે. સક્કરબાગની ને પર પર્સન ટિકિટ ત્રીસ રૂપિયા છે એડલ્ટની. સક્કરબાગ, હું, પાર્થ અને આપણો બીજો ભાઈ હિરેન છે, અમે ત્રણેય અહીંયા સક્કરબાગ જે આવ્યા. કે આ કેટલા ટાઈમથી અમે ટૂંકમાં વિચારતા સક્કરબાગ જઈએ. આપણી બાળપણ અહીંયા બાળપણમાં આપણે પ્રવાસમાં ને એમાં બહુ જોયું, એટલે વિચાર આવ્યો હતો કે આજ તમને આપણે બાળપણની યાદ તાજી કરાવી કે ઝૂમાં ફરવા આવ્યા હતા અને બાકી બધી તમને મજા બતાડીએ એની આખા સક્કરબાગની. ચાલો, અત્યારે સક્કરબાગમાં એન્ટર થતા ને સૌથી પહેલા તો હવે બર્ડ બર્ડનું સેક્શન આવે, એટલે બર્ડ તમને થોડા થોડા બતાડી, જે જે અમને સારા લાગે એ તમને બતાડી. આ પીળી ચાંચ ઢોક પેન્ટ એન્ડ સ્ટ્રોક જો અહીં રહ્યા, એક પગે જે બગલાની જેમ ઊભા રહીએ. એની ચાંચ તો જો કેવડી છે. પાર્થ એને જ જોવે કે આવેલી છે હું એમ. કેવું લાગે પાર્થા?
એ ઓલું તો છે નીચે.
કેવું? ઓ આ કેવડું છે ને નીચે ઓલી ડોકમાં તમે જુઓ કેવડું ઓલું છે અંદર. અત્યારે આટલું બધું ટ્રાફિક છે ને નાતાલના કારણે છે. કાલે નાતાલ છે અને આજે સન્ડે, એટલે ત્રણ દિવસની સેટરડે, સન્ડે ને મંડે ત્રણ દિવસની રજા આવી ગઈ, એટલે બધા ફરવા લોકો નીકળી ગયા છે. પણ સારું છે કે જુનાગઢમાં અત્યારે ઘણા લોકો આવે છે અને જુનાગઢ સારું એવું પ્રમોટ થાય છે. જો આ છે બ્લેક સ્વાન, કાળા કલરનું હંસ. સફેદ તો બધાએ જોયું છે, આ તમે કાળો જુઓ. અને સામે છે ફ્લેમિંગો, દેખાતા હોય તો.
આ પક્ષી જુઓ તમે, એક પગે હૂતું હોય અને હૂતું છે લિટરલી. કઈ રીતના તમે જુઓ, એનું નામ તો મને નથી ખબર, હમણાં ઓલી બાજુ જઈને તમને વચાવું. પેલા તમે નિહાળી લ્યો એને. જો આ છે સારસ.
ત્રીસ ટુ ચાલીસ વર્ષ આની ઉંમર છે.
શું હોય, ત્રીસ થી ચાલીસ વર્ષની ઉંમર છે જે હમણાં તમે જોયું.
હા, એટલું જીવી શકે, આયુષ્ય.
એક પગે હુવે જો.
જોઈએ સોળ માર્ચ.
હિરેન તું હુઈ જામ, એક એક પગે હુઈ હે?
નહીં નહીં, આપડે ભાઈ ન હોય અગિયાર.
નહીં નહીં.
બે પગે.
સક્કરબાગમાં પીવાનું પાણી પણ તમને મળી જશે. એ જો ફિલ્ટર વાળું પાણી આ પાર્થની પીવે જ છે. જો ક્રિસમસનું ટ્રાફિક છે આ બધું, ફૂલ ટ્રાફિક છે આજે અહીંયા સક્કરબાગમાં. કલાકે તો ટિકિટમાં વારો આવે છે. હજુ આપણે પહોંચ્યા જંગલી બિલાડી, તો બેઠી અંદર હૂતી છે. અહીંયાનું બધું લખ્યું છે, બાર થી ચૌદ વર્ષ જીવે. સિંહ જોવાનું ટ્રાફિક જોવો તમે, આ સિંહને જોવાની લાઈન તમે જોવો. માણસો ખાલી સિંહ જોવા જ આવે, બાકી બધું તો સાઈડમાં, પણ સિંહ પેલા જોવાનો. પરિક્રમા જેવું ટ્રાફિક છે જોવો તમે, બહુ ટ્રાફિક. હવે અત્યારે આપણે પેલા આવ્યા છીએ દીપડા પાસે, એ સૂતો છે જો સામે. તો વધુ તમને રાહ નથી જોવડાવી. જોઈ લ્યો સિંહણ બેઠી છે બાજુમાં જ. મેં કીધું પેલા તમને બતાડી દઉં જલ્દી જલ્દી. અત્યારે બપોર પડ્યું એટલે એ આરામમાં હોય ને આપણી જેમ, અને આપણે નીકળી ગયા અત્યારે. આપણી સામું જ જોવે, જોવો અહીંયા જ જોવે.
રૂડી રણિયામણી જ રે, હેજ હોરડ દરા જગ જુની હાન જગ જુનો ગિરનાર.
ભાઈ ભાઈ, હા હા.
એના હાવજ હાવજડા ઈંધણ પીએ. અરે રે, ઈ તો મારા નમણા નર ને નાર.
ભાઈ ભાઈ વાહ હિરણભાઈ વાહ.
ખાય ખાય અંદર ખાવા જ ન મળે આને.
જો આ સિંહ જોવાનું ટ્રાફિક તમે ખાલી.
જો સિંહ સિંહણ ચડી ઝાડવા ઉપર. હમણાં સિંહ ક્યારનો ટ્રાય કરતો હતો પણ ન ચડી ગયો.
આ આ સિંહ નથી, સિંહ.
સિંહણ સિંહણ.
સિંહ નથી ટ્રાય કરતો, આ ટ્રાય કરતી હતી.
મજા આવે જોવાની?
હા.
હે, કેવા લાગે? મજા આવે ને? વાહ ભાઈ વાહ. જુઓ
બાબા, વિડિયો ઉતારો.
અત્યારે આપણે પાછા પહોંચી ગયા મગરના સેક્શન પાસે. ઘડિયાળ, હા ઘડિયાળ મગર લખ્યું છે પચાસ થી સાઠ વર્ષ જીવે, બહુ જાજુ જીવે.
આયુષ્ય પચાસ થી સાઠ વર્ષ.
પાર્થ, આ ઘડિયાળ મગર છે એને શું કામ એવું કહેવામાં આવે ઘડિયાળ?
તને તને નથી ખબર?
નહીં
એમ થોડો હાલે, તને ખબર નથી? થોડોક તો કે તને ખબર તો હોવી જોઈએ ને.
નથી ખબર તો લગભગ છે ને અને ઓલું આ ચા ઓલી આગળ મોઢું ઓલું હોય ને એટલે કહેતા હશે.
મોઢું ને એનું મોઢું હે ને ઘડિયાળના કાંટા જેવું હોય ને, એટલે એને ઘડિયાળ કહેવામાં આવે.
ઠીક, તો એનું નામ અત્યારે પડ્યું છે ને, તો પેલા તો ઘડિયાળ નહોતી, ત્યારે શું નામ હશે એનું?
એ પેલા એક
શું કે હિરેન?
वो फुफू दादा बोलते हो इधर नहीं है क्या?
ફૂફુ દાદા અભી આએંગે, રૂકો થોડી દેર મેં.
हाँ, तो सही है।
હિરેન, આ ઉપર યુ ઉપર યુ એને શું કહેવાય?
इसको फफट बोलते हैं, फफट।
ઓ ભાઈ, ક્યાં સેક્શને પહોંચ્યા આપણે હિરેન? હે
फुफू दादा, फुफू।
ફૂફુ દાદા અહીંયા. હવે સ્નેક નું સેક્શન શરૂ થયું છે. ચાલો જોઈએ હિરેન ના ફૂફુ દાદા.
ઓ ટકેશભાઈ,
ए देख देख, उधर भी है, देख तीन तीन है। हाँ देख, आगे है, यहाँ पे यहाँ पे फूफू दादा उड़ रहा है, देखो देखो देखो, उड़ेगा उड़ेगा।
અહીંયા છે કોબરા, ઇન્ડિયન કોબરા. જોવા એરિયા શાહમૃગ. શું કેવું પાર શાહમૃગ વિશે?
આ ભાઈને ડોક્ટર કે લીટી જેવી,
હો
આ ભાઈને ડોક્ટર કે લીટી જેવી છે.
ક્યાં ભાઈ ની શાહમૃગ ભાઈ?
પગ પણ લીટી જેવા છે,
શું શું શું?
પગ પણ લીટી જેવા છે, બહુ સારું.
હા, એકવાર બાજુમાં જાવ તો ખબર પડે, તમે પણ લીટી જ થશો. જો આ બસ તમને છે ને અંદર સિંહ જોવા લઈ જાય, સિંહ દર્શન કરવા. અહીંથી ટિકિટ મળે અને આ બસમાં બેસીને જવાનું તમારે. જો આ બસમાં જવાની ટિકિટ છે ને પચાસ રૂપિયા છે, પર પર્સન પચાસ રૂપિયા. તો આપણે બેસી ગયા બસમાં અને બસમાં જવાનું છે હમણાં સિંહ ને એવું જોઈ આવી.
આ બસ તો જો કેવી લીટી જેવી.
આ તો લીટી લીટી જ કરે. હમણાં બસમાં તમને બતાડી. હાલો બધું આજે બતાડી જ દેવું તમને બધું. જોવો સામે સિંહ બેઠા, આવી રીતના છૂટા તમને જોવા બતાડે. જો અહીં બેઠા આ ઓરિજિનલ સિંહ હવે દેખાણા આપણને.
જો એક અહીંયા બેઠો,
હા, નીચે બેઠા છે. અહીંયા જો ત્રણ સૂતા છે સામે અને અહીંયા ઉપર એટલા છે. આવી રીતના છૂટા બતાડે તમને. જો આવી રીતના.
જો ઓલો ઊભો છે.
હા જો
ભાઈ, આ સિંહ પણ લેટી જેવા છે.
લીટી એ તો બહુ કે
આવી બસ છે આપણી. જો
એ સિંહ સિંહ ભાઈ, જો જો જો, ओ हमारी सामने देख रहा है, देखो देखो देखो।
આ જોરદાર સીન આવે છે સિંહનો ભાઈ.
ओ વાહ।
આવ્યો બાજુમાં જોવો અહીંયા નીચે જોવો સામે વાઘ બેઠા છે, બહુ દૂર બેઠા છે, નહીં દેખાય જાજા તમને. અને આવી રીતના જો આખું બનાવેલું હોય એની અંદર બેઠા હોય. આવો નીચે ખાડો કરેલો એટલે બહાર નો. તો સફારી પૂરી થઈ ગઈ આપણી બસની. બાર પંદર મિનિટની સફારી હોય, એમાં સિંહ છે, દીપડા છે, પછી રીંછ હતું અને થોડાક હરણ હતા, એવું બધું જોયું. તમને બતાડશું, જોકે તમે જોઈ જ લીધું હશે આગળ. હાલો હવે આપણે અહીં પહોંચ્યા છીએ પાછા હિપોપોટેમસ પાસે. જો અહીંયા બાજુમાં જ છે, બતાડો. હાલો જલ્દી. અહીં રહ્યા હિપોપોટેમસ. કેમેરામાં તો નાના દેખાય પણ અહીં રિયલમાં જોઈ તો ખબર પડે કેવડા છે. જો ઓલો ગયો પાણીમાં. ઓહો, હિપોપોટેમસ પચાસ વર્ષ જીવે ભાઈ. જો આ સાઈડ આ બહાર આવ્યો, આ સૌથી મોટો છે.
આ તો આપણને લીટી કાઢી દે એવો છે.
આ બહુ મોટો છે, બહુ. જોઈ લો એને મોઢું ખોલ્યું. આ કે આપણે તો આખા આખા વૈયા જઈએ આમાં. કેવડો મોટો છે. આમ કેવું શાંત પ્રાણી હોય એવું લાગે. કેવું મોટું ખોલ્યું જો.
બતાડ્યું યાર.
આ છે ને આ બે બચ્ચા છે અને આ જે અહીંયા છે ને એ મોટો છે. અહીંયા બેસવાની જો સારી વ્યવસ્થા છે, બાકડા બધી રાખ્યા છે અહીંયા. અને આગળની સાઈડ કેન્ટીન છે, આ સાઈડ નથી, થોડું હાલીને જવું પડે.